સીતારામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આપણે ફરી સ્ટોક ક્લિયર સેલ લઈને આવી ગયા છીએ. તો આ આપણે વેટલેસ કાપડમાં બાંધણીની સાડી છે અને આપણે લાલ કલર ઉપર છે, એકદમ લાલય નહીં ને એકદમ મરૂન નહીં. આપણે જેમાં બ્લાઉઝ છે એમાં તમને બતાવતા જાય અને ભાવ કહેતા જાય. હું પાલવ છે નહીં ને આમાં બ્લાઉઝ નથી. આ સો રૂપિયાવાળી છે ને આમાં જે રીતની વેરાયટી તમારે એક બે પીસ જોતા હશે તો પણ તમને સેમ કલરમાં મળી જાય. બધી આપણે સો રૂપિયાવાળી છે. તો જો આમાં આપણી બ્લાઉઝ છે આ રીતના બધી વેટલેસ કાપડમાં છે. આપણે સ્ટોક ક્લિયર સેલ રાખ્યો છે. એકદમ કોઈ લાલ આવશે ડાર્ક તો કોઈ લાલ લાઇટ, એ જ રીતના એક જ સરખી ડિઝાઇનમાં છે. પછી આપણે મરૂન કલરમાં છે. તમારે જે કલર જોતા હોય ફટાફટ સ્ટોક ક્લિયર સેલ છે, ઓર્ડર બુક કરો ને જલ્દીથી તમે તમારો ઓલું સાડી સિલેક્ટ કરી અને વોટ્સએપ નીચે આપ્યા એમાં સ્ક્રીનશોટ પાડો. આ મરૂન કલરની છે, વેટલેસ કાપડમાં એકદમ મસ્ત કાપડ આવશે. અને આ જ રીતના આપણે મરૂન કલરમાં આપણી આગળ બીજું પણ પીસ છે, જે સો રૂપિયાવાળી સાડીઓ છે. આપણે એ તમને એક જ હારી પહેલાં બતાવી દઈએ. આ પણ આપણે પીળા કલરમાં સાડી છે, રનિંગમાં બહેનો પહેરતા હોય એ બધી જ સાડી સાંધો સાડી છે. એનું આપણે બ્લાઉઝ આવીએ. આ રીતના આપણી પીળા કલરની સાડી આવશે, લાઇટ પીળો કલર છે. પછી આ રીતના દરબારી ટાઈપમાં પણ સાડી છે. આનો પણ ભાવ આપણી સો રૂપિયા જ છે. પાંચસો ત્રણ પણ આપણી આગળ સેલ કર્યો હતો, પણ આપણી રીસ્ટોક ક્લિયર સેલ માટે આજે આપણે તમને ખાલી સો સો રૂપિયામાં જ સાડી છે. આ રીતના આપણી પાસે આના પણ આપણી બે પીસ છે. પીળી સાડી આવશે ને લાલ ચોકડી આવશે ને આપણી દરબારી સાડી છે. આ પણ આપણે એકદમ ટમેટા કલરની લાઈન છે ને આપણે ક્રીમ કલર, આ પણ આપણી સો રૂપિયામાં જ છે. ને આ સાડીમાં ને સાડીમાં સેમ એના જ કટકાનું આપણે તમને બ્લાઉઝ આવે, જે હેન્ડ પાલવવામાં નથી. આ પણ કેસરી કલર, ઝીણા ઝીણા ફૂલ છે. બેનો કોઈ ઓઢણા કરતી હોય ને કલર ગમે તો પણ ને સાડી કરો તો પણ થઈ જાય. સાંધા સાડી છે સો રૂપિયામાં, એકદમ મસ્ત બધી સાડીના કાપડ છે. ધોવાતા પણ આ કાપડમાં કંઈ નહીં થાય. આપણે દરરોજ કહીએ જ છીએ, તમારે એક સાડી જોતી હશે તો પણ તમને મળી જાહે.
આ પણ આપણે સો રૂપિયાની જ છે, કેમ કે આમાં આપણે સેજ એક નોર્મલ નુકસાની છે એ અહીંયા આવશે, એની હિસાબે નોર્મલ નુકસાની છે. નાનો પણ ભાવ આપણે બ્લુ કલર છે ને સો જ રૂપિયા છે. ને એકદમ આનું પણ મસ્ત કાપડ છે ને મસ્ત બ્લુ કલર છે. પણ આપણે એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે. આનો દોઢસો રૂપિયા ભાવ છે. આપણે બ્લાઉઝ છે અને આપણે આ રીતના એનો સાડી આવીએ. એકદમ મસ્ત સ્મૂધ ને પોચું કાપડ છે. હવે જે તમને બતાવીએ એ બધી દોઢસો વાળી જ છે. આ પણ રામા કલર છે ઝીણી ડિઝાઇનમાં. આમાં પણ આપણે બ્લાઉઝ આવીએ અને આનો પણ ભાવ દોઢસો રૂપિયા છે. આ પણ આપણે દોઢસો રૂપિયામાં ઝીણી ડિઝાઇનમાં રામા કલર છે. પછી દોઢસો વાળી આપણે બીટ કલરમાં પણ છે, જેમાં આપણે બ્લાઉઝ આવીએ. આપણે સ્ટોક ક્લિયર સેલ છે. સો અને દોઢસો વાળીયું બધી સાડીઓ રનિંગમાં પણ બેનો પહેરતા હોય. આમાં આપણી પાલવ પણ આવીએ ને આ રીતના બીટ કલરની દોઢસો વાળી સાડીમાં આપણી ડિઝાઇન પણ આવશે. અને નીચે આપેલા નંબર મારા વોટ્સએપ નંબર છે. બધી જ સાડી સાંધો સાડી છે. જો કોઈને અમુક જગ્યાએ ક્યાંય સાંધો ન થતો તો કોઈને સાંધો ન થતો હોય તો પણ આપણે બાજુમાં બેન કરે આપણી એ હાજર હશે તો તમારો સાંધો આપણે કરાવી દેવામાં આવીએ. આ બ્લેક કલર છે જેમાં મોરલા આવીએ. આનો ભાવ આપણે સો રૂપિયા છે. ને સાડીનું સાડીનું સાડીમાં જ બ્લાઉઝ આવી જાહે. પછી આપણી આગળ ક્રેપ સ્લીકમાં બધી વેરાયટી આજે અલગ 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 જ છે. સ્ટોક ક્લિયર જે સેલ છે અલગ અલગ વેરાયટીનો આજે આપણે સેલ ક્લિયર કરી દીધો. આપણે ક્રેપ સ્લીક છે ગુલાબી કલરમાં. આનો પણ ભાવ દોઢસો રૂપિયા જ છે. એમાં આપણે સાડીમાં સાડીમાંથી તમારે બ્લાઉઝ આવી જશે. ને આનો આપણે તમને બીજો કલર બતાવી દઈએ. આપણે આ રીતના દોઢસો વાળી સાડી સ્લીક ઉપર આવીએ, જેનો આ એનો બીજો કલર છે, આ ગુલાબી કલર, બદામી આછો. આમાં આપણી બ્લાઉઝ છે જે તમને બતાવી દઈએ, પાલવ નથી. હરિયો પછી ક્રેપ સિલ્કમાં આપણી આગળ બીજું પીસ છે, એમાં જેમાં કેરી આવશે, જાંબલી કલર ને ઘાટો નીચે જાંબલી કલરનો પટ્ટો આવશે આ રીતના. આનો પણ આપણી દોઢસો રૂપિયા ભાવ છે. ને આપણી બ્લુ કલર છે, જેનો બોર્ડર પટ્ટો બ્લુ છે. અને આપણે એનું બ્લાઉઝ પણ આવશે, આ રીતના આવશે. ને આપણે જાંબલી કલરમાં બે અલગ અલગ કલરમાં વચ્ચે અલગ અલગ ડિઝાઇનમાં છે. સોથી દોઢસો વાળી બધી સાડી છે. નીચે આપણી વોટ્સએપ નંબર છે, ફટાફટ સ્ક્રીનશોટ પાડો અને તમે તમારો ઓર્ડર બુક કરો. બાકી આપણી જો આમાં પણ બ્લાઉઝ છે, પાલવ નથી, જેમાં બ્લાઉઝ હતા એ બતાવી દીધી. બાકી સ્ટોક ક્લિયર સેલ છે અને બ્લાઉઝ તો હોય કે ન હોય, બાકી સો દોઢસો રૂપિયામાં તો અત્યારે શું આવે આપણી બહેનોને પણ ખબર છે. પણ બહેનો ગમે એવી ઘોહે ને ધોહે ને તોય પણ સાડીઓ કઈ રીતે એવા બધીના ક્રેપ સિલ્ક ને વેટલેસ કાપડમાં સાડીઓનો આજે આપણે સેલ લઈને આવી ગયા છીએ. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.